તો Mahisagar ના માલવણ ખાતે તબીબે પોતાની આવડતના લીધે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને હર્બલ ગાર્ડનમાં ફેરવી નાખી અને તબીબે પોતાની સૂઝબૂઝનો ઉપયોગ કરીને ઔષધીય છોડો તેમજ શાકભાજીના છોડ વાવીને કુદરતી વાતાવરણ ઊભું કરવાની કોશિશ કરી છે. દર્દીઓ સારવાર સાથે કુદરતી સાનિધ્યનો આનંદ પણ માણી શકે તે માટે તે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઔષધીય છોડો સાથે સિઝનના શાકભાજી ઉગાડવામાં આવે છે અને તેને સગર્ભા માતાઓને મફતમાં પણ આપવામાં આવે છે. કોરોનાના કપરા કાળમાં જ્યારે કોઈ દવા નથી એવામાં આયુર્વેદિક ઉકાળા અને ઔષધિઓ અસરકારક સાબિત થઈ રહી છે, ત્યારે તબીબે સાત સબ સેન્ટર પર પાંચસોથી વધુ ઔષધીય છોડો રોપ્યા છે. તેમની આ કામગીરીને આજુબાજુના ગામમાં અને સમગ્ર જિલ્લામાં વખાણી રહ્યા છે.
અમે માલવણ પીએચસી દવાખાને આવીએ છીએ. બાકી અમને એવું લાગતું નથી કે દવાખાનામાં આવ્યા છીએ, અમે કોઈ બગીચામાં બેઠા હોઈએ એવું લાગે છે. અને અલગ અલગ ઔષધોવાળા વૃક્ષો બી રોપેલા છે અને અમને કુદરતી વાતાવરણ બી અનુકૂળ આવે છે. એ વૃક્ષો અમે ઘરે લઈ જઈને બી રોપીએ છીએ. અને આ કોરોના ટાઈમે ઉકાળા માટે આ ફુદીનો, પછી તુલસીના પાનનો ઉકાળો બનાવીને અમે પીએ છીએ.
અમે દવાખાને આવીએ ત્યારે અમને સર ગાર્ડનમાં બેસાડે અને ફૂલ છોડ અથવા ભીંડા છે, આયુર્વેદિક દવાઓ, આયુર્વેદિક વસ્તુઓ જોવા મળે છે અમને. અમે જ્યારે આવીએ ત્યારે એવું લાગતું જ નહીં અમે દવાખાનામાં આવીએ છીએ. કુદરતના ખોળે અમને શુદ્ધ ઓક્સિજન મળે છે. અમને અમારા સાહેબ જુદા જુદા ઓક્સિજન, આયુર્વેદિક છોડ વિશે માહિતી આપે છે. અમે એમનાથી પ્રેરણા લઈને અમે ઘેર પણ છોડ રોપીએ છીએ.
માલવણ પીએચસી પર કુલ સાત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર આવેલા છે. આ સાતે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પર હર્બલ પ્લસ વેજીટેબલ ગાર્ડન બનાવેલા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના આયુષ્માન અંતર્ગત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો જે બનાવેલા આવેલા છે સાત, તેમાં જે અલગ અલગ પ્રકારના ઔષધીય છોડ તેમજ શાકભાજી લગાવવામાં આવેલી છે. સાથે વેજીટેબલ્સ ગાર્ડન પણ લગ ઊભા કરવામાં આવેલા છે, જેમાં સિઝન પ્રમાણે અલગ અલગ પ્રકારના શાકભાજી ઉગાડવામાં આવે છે અને આ શાકભાજી નબળી સગર્ભા માતાઓ, વજન ઓછું, લોહી અથવા જોખમી હોય તે તમામ સગર્ભા માતાઓને તદ્દન મફત રીતે આપી અને તેમના સુરક્ષિત માતૃત્વ અને સુરક્ષિત બાળકના જન્મ માટે પૂરેપૂરી અમે કાળજી રાખીએ છીએ.
હર્બલ ગાર્ડન જેવી વ્યવસ્થા પણ ઊભી કરેલી છે કે જેથી ગામના તમામ નાગરિકોને તેમજ આજુબાજુની પબ્લિકને જરૂરી આયુર્વેદિક વનસ્પતિઓનું જ્ઞાન મળી રહે અને ત્યાંથી તેઓને જરૂરી વનસ્પતિઓ પણ મળી રહે. કોરોનાના સમયમાં ખરેખર પ્રશંસનીય કામગીરી કરી અને માલવણના મોટાભાગના દર્દીઓને સરસ રીતે સાજા થાય તે રીતની કામગીરી તેને કરેલ છે.